જય સ્વામિનારાયણ મિત્રો, એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે વટાણાના ભજીયા. ખાવાની ખૂબ જ મજા પડે અને એકદમ ક્રિસ્પી બને તેવા આપણે વટાણાના ભજીયા બનાવશું. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો આપણે વટાણાના ભજીયા બનાવવા માટે આપણે અહીંયા એક કપ લીલા વટાણા લીધા છે. આવી રીતના દાણા જે આવે છે એ આપણે મેં ફોલીને તૈયાર જ રાખ્યા છે. તો આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને આપણે બંધ કરી અને મિક્સરમાં આપણે એને ક્રશ કરવાના છે. તો આપણે કેવી રીતે ક્રશ કરવાના છે એ હું તમને બતાવી દઉં. તો જો આપણે મિક્સર જારમાં મિક્સરને ચાલુ બંધ કરી અને આપણે મિક્સરમાં એકદમ ક્રશ નથી કરી નાખવાના, અધકચરા વાટવાના છે. તો જો મિત્રો, આપણે મિક્સરમાં ચાલુ બંધ કરી અને આપણે વટાણાને આવી રીતે અધકચરા વાટી લીધા છે. હવે આપણે આને સાઈડમાં રાખી અને આપણે એનો બેટર બનાવવાનું છે. અને આપણે આ જે ભજીયા છે વટાણાના એ બધા જ લીલા મસાલાથી બનાવવાના છે. તો હું તમને પછી બતાવીશ કે એમાં આપણે કયા કયા લીલા મસાલા લીધા છે. તો આપણે અત્યારે બેટર બનાવી લઈએ. તો આપણે બેટર બનાવવા માટે 100 ગ્રામ અહીંયા ચણાનો લોટ લીધો છે. આપણે ચણાના લોટમાં બનાવવાના છે અને ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બને એના માટે આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. અને આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ. તો આપણે એમાં અડધી ચમચી જેટલું નમક એડ કરી લઈશું અને આપણે થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટર બનાવવાનું છે. તો પહેલાં બંને લોટને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવી લઈશું. અને આ બેટર છે એ આપણે ભજીયાના બેટર કરતાં સહેજ ઠીક રાખવાનું છે, એટલે એકદમ ક્રિસ્પી બને. તો આપણે એને બેટર બનાવી લઈએ. તો જુઓ, આપણે આ રીતનું ઠીક બેટર બનાવવાનું છે. તો આપણે આને બધા જ લીલા મસાલાથી બનાવવાનું છે. તો પહેલાં જે આપણે વાટેલા વટાણા લીધા હતા એ આપણે એમાં એડ કરી દેવાના છે. તો જો આપણે લીલા વટાણા એડ કરી દીધા છે. આપણે લીલા વટાણા એડ કરી દીધા પછી આપણે એમાં લીલું લસણ એડ કરવાનું છે. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આપણે જરૂર પ્રમાણે લીલું લસણ એડ કરી દઈશું અને લીલી ડુંગળી. અને અહીંયા મેં એક નંગ લાલ મરચું લીધું છે, એને પણ ઝીણું સુધારી લીધું છે. આ જે મરચું છે એ થોડું તીખું છે. અને આપણે લીલા મરચાં લીધા છે. અને આપણે એમાં એક વાટકી ભરી અને ફ્રેશ લીલા ધાણા એડ કરશું. આ બધું જ લીલા મસાલાથી આપણે આ ભજીયા બનાવવાના છે. તો આપણે બેટરને બધું જ મિક્સ કરી લઈએ. તમે જોઈ રહ્યા છો કે બેટર કેટલું સરસ બની અને કલરફુલ આવી ગયું છે. તો આને આપણે બધું મિક્સ કરી લઈએ.
તો આપણે જો બધા જ મસાલા છે એ આપણે મિક્સ થઈ ગયા છે. તો આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને આપણે ખાવાના સોડા લીધા છે, તો આપણે એમાં થોડાક પિંચ જેટલા ખાવાના સોડા એડ કરશું અને આપણે ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને ફરી આપણે બેટરને મિક્સ કરી લઈશું. અને મેં તેલ પણ ગરમ મૂકી દીધું છે. તો આપણું આ બેટર છે એને આવી રીતે ફેટી લેવાથી જે આપણા વટાણાના ભજીયા છે એ એકદમ પોચા અને ક્રિસ્પી બનશે. તો આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે અને મેં તેલ પણ ગરમ મૂકી દીધું છે. તો જો મિત્રો, આપણું જે બેટર બની ગયું છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે હાથના મદદથી નાના નાના ભજીયા ઉતારશું. તો જો આવી રીતે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એને ધીમું પાડી દઈએ. ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે મસ્ત મજાના નાના નાના ભજીયા બનાવશું. આ ભજીયા છે એ નાના બાળકો માટે બનાવીએ તો પણ ખૂબ જ સરસ લાગે, કેમ કે આમાં જે વટાણા અને બધા જ ગ્રીન મસાલા છે એનાથી આ ભજીયા છે એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જો મિત્રો, તમને આ ભજીયા બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જો આપણે સરસ મજાના ભજીયા બની અને તૈયાર થઈ રહ્યા છે. તો વટાણાની સિઝન જવાની તૈયારીમાં છે, તો તમે એક વખત જરૂરથી મારી રીતે બનાવજો. આ ભજીયા એટલા બધા સોફ્ટ છે કે એની હાથે જ ઉપર આવી જશે, એટલા બધા સોફ્ટ બને છે. જો આપણે આવી રીતે એકદમ ટેસ્ટી અને કલરફુલ બની રહ્યા છે આપણા ભજીયા. આપણે જેવા બ્રાઉન કલરના બનાવવા હોય એવા તમે ક્રિસ્પી અથવા તો પોચા બનાવી શકો એવા બને છે. થોડાક આપણે ક્રિસ્પી થવા દઈશું, કેમ કે આ ભજીયા છે એ એકદમ ક્રિસ્પી હોય તો જ ખાવાની વધારે મજા આવશે અને અંદરથી તમે જોશો તો એકદમ પોચા બનશે. તો આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો જો કેટલા સરસ અંદરથી ગ્રીન કલરના એવા આપણા ભજીયા બની અને તૈયાર છે. તો આપણે આવી જ રીતે બીજા ભજીયા પણ બનાવી લઈશું. તો હવે આપણે જે બીજા ભજીયા છે એ પણ આપણે એવી જ રીતે મૂકી દઈશું. તો જુઓ મિત્રો, આપણે આવી રીતે બધા જ મૂકી દેવાના છે. ખૂબ જ ટેસ્ટી લાગશે આ ભજીયા. જો તમે જોઈ રહ્યા છો કે એની હાથે જ ઉપર આવી રહ્યા છે ભજીયા બનીને. અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની, એટલે અંદરથી પણ ચડી જાય અને ઉપરથી પણ ચડી જાય અને ક્રિસ્પી બની જાય.
તો જો આપણે જેટલા કડાઈમાં હમાય એટલા આપણે ભજીયા ઉમેરી દીધા છે આમાં, અને આને આપણે ધીમા ધીમા તાપે એકદમ ક્રિસ્પી બનાવી લઈએ. તો જો બધા જ ભજીયા છે એ એની હાથે એકદમ સરસ ચડી અને ઉપર આવી રહ્યા છે. તો જો મિત્રો, આપણે બધા જ ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે અને એકદમ એટલા બધા ક્રિસ્પી અને કલરફુલ બની ગયા છે અને એટલા બધા ટેસ્ટી છે. તો જો વટાણાની સિઝન જે છે એ જાવામાં છે, તો એક વખત મારી રીતે જરૂરથી બનાવી લેજો. અને હું તમને બતાવું કે કેટલા બધા પોચા અને ક્રિસ્પી છે. તો ઉપરથી પોચા, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા બનશે. તો જો અંદર એકદમ સરસ જાળી પડી ગઈ છે. તો આવી ટ્રીક સાથે જરૂરથી એક વખત બનાવજો. તો જો મિત્રો, તૈયાર છે આપણા વટાણાના ભજીયા. તો ચાલો બધા ખાવા.